નમસ્કાર, Zee 24 Kalak લગાતાર આપને વરસાદનું મહાકવરેજ પહોંચાડી રહ્યું છે. હું છું આપની સાથે ઝરણા સોની અને હાલ સમાચારો મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેવા પહોંચ્યા છે. તેના જામનગર, દેવભૂમિ દ્વારકાના પૂરગ્રસ્ત વિસ્તારોની મુખ્યમંત્રીએ મુલાકાત લીધી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જામનગર જિલ્લા અધિકારીઓ સાથે બેઠક પણ યોજાઈ. પૂરને કારણે સર્જાયેલી સ્થિતિની તેઓએ માહિતી મેળવી. ઉલ્લેખનીય છે કે હાલ રાજ્યમાં જે પ્રકારે પૂરની પરિસ્થિતિ જોવા મળી રહી છે ત્યારે હવે મુખ્યમંત્રી પહોંચ્યા છે સૌરાષ્ટ્રના વિસ્તારમાં. જે સૌરાષ્ટ્રના અસરગ્રસ્ત વિસ્તારો છે તેમાંનો એક વિસ્તાર છે, એક જિલ્લો છે જામનગર, કે જ્યાં હાલ પૂરને કારણે સર્જાયેલી સ્થિતિની માહિતી મેળવવા માટે હાલ મુખ્યમંત્રી ત્યાં પહોંચ્યા છે અને ત્યારબાદ તેઓ વડોદરા જવા માટે પણ રવાના થનાર છે. હાલ સીએમ ભૂપેન્દ્ર પટેલ જે પૂરગ્રસ્ત વિસ્તારો છે ત્યાંની મુલાકાત લઈ અને ત્યાંની પરિસ્થિતિનો ચિતાર મેળવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે હાલ જે પ્રકારે સૌરાષ્ટ્ર અને કચ્છના મોટાભાગના જિલ્લાઓમાં વરસાદી માહોલ હજુ પણ જામશે તેવી શક્યતાઓ છે, ત્યારે 3 દિવસ વરસેલા ભારે વરસાદને પગલે જામનગરમાં હાલ ચારે તરફ પાણી જ પાણી દેખાઈ રહ્યું છે. ત્યારે જામનગર જિલ્લાના અધિકારીઓ સાથે તેઓએ બેઠક પણ કરી હતી. જામનગરની સ્થિતિ વિશે તેઓએ ચર્ચા કરી અને આ સાથે જ હજુ પણ તેઓ આવનારા દિવસોમાં રાજ્યના વિવિધ વિસ્તારો છે કે જે પૂરગ્રસ્ત વિસ્તારોની શ્રેણીમાં આવી ગયા છે ત્યાં તેઓ પહોંચશે અને ત્યાંનો તેઓ ચિતાર મેળવશે. બનતી તમામ મદદ રાજ્ય સરકાર લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરશે તેવી પણ તેઓએ બાંહેધરી આપી છે. હાલ કયા પ્રકારની પરિસ્થિતિ રાજ્યમાં પ્રવર્તી રહી છે અને ખાસ કરીને જે જિલ્લાઓ સૌથી વધુ પ્રભાવિત થયા છે વરસાદી માહોલને પગલે ત્યાં મુલાકાત લઈ અને ત્યાં કઈ રીતે બનતા તમામ પ્રયત્નો અધિકારીઓ દ્વારા કરવામાં આવે, જેને કારણે જે રહીશો છે તેઓને જલ્દીથી જ આ પૂરની આફતમાંથી બહાર કાઢી શકાય તે માટેના પ્રયત્નોમાં પણ હાલ તંત્ર લાગ્યું છે. હાલ તેના જ પ્રયત્ન થકી એક પ્રયત્ન એટલે કે મુખ્યમંત્રી હાલ વિવિધ જિલ્લાઓમાં પહોંચી રહ્યા છે અને ત્યાં તેઓ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ ત્યાંનો ચિતાર મેળવી રહ્યા છે. તો આ અંગે વધુ વાત કરવા સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે જોડાઈ રહ્યા છે જામ ખંભાળિયાથી. ગૌરવ, ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી, લોકો મદદની રાહ જોઈ રહ્યા છે અને હાલ મુખ્યમંત્રીએ પણ ત્યાં મુલાકાત લીધી પૂરગ્રસ્ત વિસ્તારોની, સાથે જ તેઓએ ત્યાંના અધિકારીઓ સાથે બેઠક પણ યોજી. જણાવવા માંગીશું શું થયું મુખ્યમંત્રીની આ મુલાકાત દરમિયાન?
ચોક્કસ જ ઝરણા, જે રીતના સૌરાષ્ટ્રની અંદર સૌથી વધુ અસરગ્રસ્ત કોઈ જિલ્લાઓ હોય તો તે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લાઓ છે અને તેની અંદર પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું હતું. ખાસ કરીને સૌરાષ્ટ્રના આ બંને જિલ્લાઓની અંદર મુખ્યમંત્રી દ્વારા આજે હેલિકોપ્ટર મારફતે જે અસરગ્રસ્ત વિસ્તારો છે તેમની જાત નિરીક્ષણ છે તે કર્યું હતું અને ટૂંક સમયની અંદર જ દેવભૂમિ દ્વારકા જિલ્લાનું જે જિલ્લા સેવા સદન જે ખંભાળિયા ખાતે આવેલું છે કે ત્યાં મુખ્યમંત્રી છે તે ટૂંક સમયની અંદર જ પહોંચશે. ખંભાળિયાના જે રામનગર સહિતનો જે વિસ્તાર અસરગ્રસ્ત વિસ્તાર છે કે ત્યાં પણ મુખ્યમંત્રી દ્વારા જાત નિરીક્ષણ છે તે કરવામાં આવ્યું છે. સાથે જ હવે શેલ્ટર હોમ ખાતે મુખ્યમંત્રી છે તે ટૂંક સમયની અંદર જ પહોંચી રહ્યા છે અને ત્યાર પછી જિલ્લા સેવા સદન ખાતે તેઓ અધિકારીઓ સાથે સમીક્ષા બેઠક છે તે કરવાના છે. છેલ્લા 5 દિવસની અંદર રાજ્યની અંદર જે રીતના ધોધમાર વરસાદ છે તે વરસ્યો, તેમાં સૌથી વધુ વરસાદ ખંભાળિયાની અંદર વરસ્યો છે. 944 mm જેટલો જે વરસાદ વરસ્યો અને તેને કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ છે તે થયું છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર જામરાવલ ગામ છે કે તે આખું બેટની અંદર તબદીલ છે તે થયું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. Zee 24 કલાકની ટીમ છે તે પણ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ માટે થઈને સ્થળ પર પહોંચી હતી.